નમસ્કાર, હું ડૉક્ટર વિજય ખૂટી. આજથી બે દિવસ પહેલાં બાલા હનુમાન ગ્રુપ દ્વારા અમોએ એક અંદાજિત ત્રણ વર્ષના આખલાનું રૂમિનોટોમી ઓપરેશન કર્યું હતું, કે જે ત્રણ દિવસથી સૂતેલી હાલતમાં હતો અને ખાવાનું અને પાણી પીવાનું બંધ હતું. એનું ચેકઅપ કરતાં એવું લાગ્યું કે એના પેટમાં કંઈક ફસાઈ ગયું છે, જે બ્લોકેજ કરે છે. તો અમે ઓપરેશન કર્યું અને એના પેટમાંથી અંદાજિત ચોવીસથી પચીસ કિલો પ્લાસ્ટિક રિમૂવ કર્યું હતું. અત્યારે તો એની હાલત સારી છે, પરંતુ એવું લાગ્યું કે જો ત્રણ વર્ષના આખલામાં એટલું બધું પ્લાસ્ટિક હોય તો શહેરમાં રખડતા બીજા પશુ, ગાય, આખલાના પેટમાં કેટલા પ્લાસ્ટિક હશે. તો આના દ્વારા હું પોરબંદરની જનતાને, ખાસ કરીને બહેનોને એક નમ્ર વિનંતી કરવા માગું છું કે તમારા રસોડામાંથી વધેલો ખોરાક અથવા શાકભાજી વેસ્ટ કે જેને તમે પ્લાસ્ટિકની બેગમાં બહાર ના ફેંકો, કુંડી અથવા તો ડોલમાં કે જે બહાર નાખો, જેથી આવા ભૂખ્યા પશુઓ ખાય અને એને કંઈ નુકસાન ના થાય.